દિવાળી કાર્ડ બહેનો બનાવી રહ્યા છે, દિવાળીના દીવા શણગારી રહ્યા છે. બહેનો, દિવાળી કાર્ડ બતાવજો, કેવા બનાવ્યા તે બતાવજો. હેપી દિવાળી! વાહ, સરસ, બહુ સરસ.
સર, બ્લોગ બનાવો છો કે શું?
Happy new year, happy Diwali બંને આવી જાય કેમ? તમે બેન શું કરી રહ્યા છો, રિંકલબેન?
દીવા બનાવી રહી.
દીવા બનાવો છો? કાગળમાંથી દીવા બનાવો છો? અંદર પણ છે? અંદર કાગળમાંથી દીવા બનાવો છો? બતાવો. હા, પછી એને દિવાલ પર લગાવશો?
મેડ બાય કાગળ.
બહુ સરસ.
Thank you.
કોણે તમને શીખવાડ્યું આ?
Eco friendly દીવા.
ઇકો ફ્રેન્ડલી દીવા, બહુ સરસ. આમાં કંઈ બળતણ પણ જાય નહીં.
બળતણ પણ જાય નહીં, એટલે ધુમાડો પણ નહીં નીકળે ને પ્રદૂષણ પણ.
Very good, very good, very good.
સસ્તામાં મળી જાય.
પર્યાવરણનું રક્ષણ થાય. Very good.